ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ખૂબ સરસ અગત્યનો વિડીયો સાંભળીશું કે મૃત થયેલા વ્યક્તિને આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન લેવી જોઈએ. તો આ બહુ સરસ મજાનો વિડીયો છે, જાણવા જેવો છે, તમે ભૂલથી પણ સાંભળવાનું ભૂલશો નહીં. યમરાજા અને પ્રેતોની આ વાર્તા છે, તો મિત્રો ધ્યાનથી પૂરી સાંભળજો. એકવાર નારદ મુનિ યમલોક આવ્યા. નારદજીને જોઈને યમરાજા અત્યંત પ્રસન્ન થયા અને તેમનું સ્વાગત કર્યું. અને યમરાજા બોલ્યા, હે દેવર્ષિ નારદ, તમે યમલોકમાં આવ્યા માટે હું ધન્ય થઈ ગયો. તમે યમલોક આવ્યા છો, મને ખૂબ ગમ્યું. કૃપા કરી તમે મને કહો કે આજે તમારે યમલોકમાં આવવાનું શું કારણ છે? જરૂર કોઈ મહત્વપૂર્ણ સમાચાર હશે અથવા કોઈ મહત્વપૂર્ણ ઉદ્દેશ હશે એવું મને લાગી રહ્યું છે. ત્યારે નારદજી બોલ્યા, હે ધર્મરાજા, તમે તો બધું જ જાણો છો. પૃથ્વીથી લઈને સ્વર્ગલોક સુધીના બધા જ પ્રાણીઓ વિશે તમે જાણો છો. તમારાથી કંઈ જ છુપાયેલું નથી. ધર્મરાજા બોલ્યા કે પણ હું તમારા મનની વાત નથી જાણી શકતો દેવર્ષિ, માત્ર ભગવાન વિષ્ણુ જ જાણી શકે છે. તમે એમના પરમ ભક્ત છો. તમારું મન તો અત્યંત ચંચળ છે. તમારા મનમાં શું રહસ્ય છે એ જાણવાનું સાહસ મારામાં નથી. તમે જે પણ વાત હોય તે મને નિસંકોચ થઈને પૂછો. સંકોચ કર્યા વગર મને તમે પૂછી શકો છો. એટલે દેવર્ષિ નારદ બોલ્યા, હે ધર્મરાજા, હું કોઈ સમાચાર લઈને નથી આવ્યો, પણ મારા મનમાં કંઈક પ્રશ્નો છે જે હું તમને પૂછવા માટે આવ્યો છું. સમસ્ત માનવ જાતિના કલ્યાણના ઉદ્દેશથી હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરી તમે મારી આ શંકાને દૂર કરો. ત્યારે યમરાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારા મનમાં જે પણ પ્રશ્ન છે, જે દુવિધા છે, તે તમે મને જે પણ શંકા છે તે મને જરૂર પૂછી શકો છો. મારા સામર્થ્ય અનુસાર તમારા પ્રશ્નનો જવાબ આપવાનો હું પૂરેપૂરો પ્રયાસ કરીશ. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે ધર્મરાજા, મારો પ્રશ્ન બહુ જ સરળ છે અને તમે મૃત્યુના તો દેવતા છો, માટે આ પ્રશ્નનો ઉત્તર તમારા કરતા ભલો બીજું કોણ આપી શકે? હે ધર્મરાજા, મારો પ્રશ્ન છે કે જે પ્રાણીનું મૃત્યુ થાય છે અને એની સાથે તો એની સાથે કઈ વસ્તુઓ લઈને જાય છે અને મૃત્યુ પછી તે વ્યક્તિની કઈ વસ્તુનો ઉપયોગ બીજા વ્યક્તિને એના પરિવારજનોને ન કરવો જોઈએ?
એટલે યમરાજા બોલ્યા, હે દેવર્ષિ, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. માનવજાતિના કલ્યાણ માટે તમે જ પ્રશ્ન પૂછ્યા છે, એનો જવાબ હું તમને જરૂર કહીશ. પરંતુ આ પ્રશ્નના જવાબ જાણવા માટે તમને એક અત્યંત પવિત્ર કથા સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળજો, એટલે તમને તમારા બધા જ પ્રશ્નના જવાબ મળશે. તમે કથા ધ્યાનથી સાંભળજો. આ કથા જે પણ મનુષ્ય ધ્યાનથી સાંભળે છે તેના હું 32 અપરાધ ક્ષમા કરું છું. પછી નારદજી બોલ્યા, હે ધર્મરાજા, સારું, હું કથા પૂરા ધ્યાનથી સાંભળીશ. તમે મને એ પવિત્ર કથા સંભળાવો. પછી યમરાજાએ દેવર્ષિ નારદને એ મહાન કથાનું વર્ણન કરે છે કે એક સમયની વાત છે, એક મધ્ય દેશમાં દેવશર્મા નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત ગુણવાન અને શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદ અને શાસ્ત્રોનું બહુ ઊંડાણથી બહુ ગહેરું અધ્યયન કર્યું હતું, પરંતુ તે તેના જ્ઞાનનો ઉપયોગ કરતો નહીં. એણે ક્યારેય તેના જ્ઞાનનો ઉપયોગ દાન કમાવા, ધન કમાવા માટે ક્યારેય કર્યો નહીં. તે અત્યંત ગરીબ હોવા છતાં પણ તે તેનું ગુજરાન ભિક્ષા માંગીને જ ચલાવતો હતો. એટલો સત્યવાદી એ બ્રાહ્મણ હતો, એટલો ગુણવાન હતો. એક દિવસ એ બ્રાહ્મણ જંગલમાંથી નીકળી રહ્યો હતો, પસાર થઈ રહ્યો હતો, તો ચાલતા ચાલતા તે અત્યંત એક જૂના વૃક્ષ, અત્યંત પ્રાચીન વૃક્ષ હતું, ત્યાં પહોંચી જાય છે. તે જુએ છે કે એ વૃક્ષ ઉપર ત્રણ પિચાસ ઊભા છે, એટલે કે એ વૃક્ષ પણ ત્રણ ભૂત હતા. તે ત્રણેય પ્રેત જંગલમાંથી પસાર થનારા મનુષ્યને ભક્ષણ કરી જતા હતા. કોઈ પણ મનુષ્ય એ જંગલમાંથી નીકળે તો તેને પકડી અને ખાઈ જાય. હવે એ પ્રેત હોવાના કારણે એની અંદર ધર્મનો કોઈ અંશ ન હતો. તે અત્યંત પાપી અને દુરાચારી હતા. તે કોઈના પર દયા ખાતા નહીં. જ્યારે એ બ્રાહ્મણ એ વૃક્ષ પાસે પસાર થાય તો એ પિચાસ અને એકબીજાને કહેવા લાગે છે. બ્રાહ્મણને જોઈ પિચાસો અંદરો અંદર વાત કરે છે કે જુઓ, આજ તો આપણને તાજું ભોજન ખાવા મળશે, આપણું તાજું ભોજન આવી રહ્યું છે. સૌથી પહેલાં હું આ બ્રાહ્મણને ખાઈશ. આનું માંસ કેટલું સ્વાદિષ્ટ હશે, કેટલું સરસ હશે. આ બ્રાહ્મણ તો માત્ર સાત્વિક ભોજન જ ખાતો હશે, માટે એના શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ નહીં હોય. આનું માંસ ખાવામાં બહુ આનંદ આવશે. આમ એકબીજા સાથે વાતો કરે છે. અને જ્યારે એ બ્રાહ્મણ એ પ્રેતોને જુએ છે, એ પિચાસોને જુએ છે, તો એ જરા પણ ડરતો નથી.
એ દેવશર્મા બ્રાહ્મણ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હોય છે. તે હર સમયે હર ઘડીએ શ્રી હરિનું નામ જપતો રહે છે, માટે તે કોઈનાથી ડરતો નથી. એ ભૂતોને જોઈને પણ બ્રાહ્મણ ભયભીત થયો નહીં અને એ પિશાચોની સામે જોઈને તેને પ્રણામ કર્યા અને બોલે છે કે હે પિશાચો, હે પ્રેતો, તમને મારા પ્રણામ છે. હવે બ્રાહ્મણનો આવો વ્યવહાર જોઈને પિશાચો હેરાન થઈ જાય છે અને એ બ્રાહ્મણને કહે છે કે હે મહાત્મા, તમે કોણ છો અને આ વનમાં એકલા કેમ ભટકી રહ્યા છો? અમને ભૂતોને જોઈને તમને શું ડર નથી લાગતો? મોટા મોટા શૂરવીરો અને યોદ્ધાઓ અમને જોઈને ધ્રુજવા લાગે છે, થરથર થરથર ધ્રુજવા લાગે, અમને જોઈને ડરીને ભાગવા લાગે છે, પણ તારા મનમાં તો કોઈ પણ પ્રકારનો ડર જ નથી. તને ડર નથી લાગતો? તમારા સાનિધ્યમાં આવીને અમારી ભૂખ પણ શાંત થઈ ગઈ છે. અમે તો તને ભોજન સમજીને ખુશ થઈ ગયા હતા અને તને ખાઈ જવાના હતા. આ સાંભળી બ્રાહ્મણ બોલ્યા, હે પિશાચો, હે પ્રેતો, મને તમારાથી જરા પણ ડર નથી લાગી રહ્યો, કેમ કે હું જાણું છું કે ભગવાન હંમેશા મારી સાથે છે અને એમની ઈચ્છા વિના તો ઝાડનું પાન પણ ન હલી શકે. જો મારા મૃત્યુ પિશાચ દ્વારા થવાનું છે તો મને સ્વીકાર છે. પ્રભુએ મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે થશે. જો મને ખાવાથી તમારી તૃપ્તિ થાય છે તો હું આને મારું સૌભાગ્ય સમજીશ. આ સંસારના પ્રત્યેક પ્રાણીને સુખ પ્રદાન કરવું, તેમની તૃપ્તિ કરવી એ પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે. ભૂત પિશાચ પણ ઈશ્વરના દ્વારા જ બનાવેલા છે, માટે હું તમારી નિંદા ભલું કેવી રીતે કરી શકું? બ્રાહ્મણના આવા વચન સાંભળીને તે બધા જ પ્રેતો તો આશ્ચર્ય પામી ગયા અને એ બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, તમારા વચન અત્યંત સુંદર, મનને શાંત કરનારા છે, જેને સાંભળીને અમારી તૃપ્તિ થઈ ગઈ છે અને તમારું ભક્ષણ અમે હવે નહીં કરીએ. કૃપા કરી તમે મને કહો કે તમે કોણ છો અને કયા કારણથી તમે આ વનમાં ભટકી રહ્યા છો? એ બ્રાહ્મણ બોલ્યો, દેવશર્મા બ્રાહ્મણ કહે છે કે હે પ્રેતો, પિશાચો, મારું નામ દેવશર્મા છે અને તમારી ભક્તિ કરવા માટે આ વનમાં ઉચિત સ્થાન શોધી રહ્યો હતો હું.
પણ તમને જોઈને લાગી રહ્યું છે કે તમે બહુ કષ્ટમાં, બહુ પીડામાં હોય એવું લાગે છે. મને કહો કે તમે કયા કારણથી તમારે પિચાચ થવું પડ્યું છે? જો હું તમારી કોઈ સહાયતા કરી શકું એમ હોય તો મને જરૂર કહો. હું મારા સામર્થ્ય અનુસાર જે પણ મારાથી બનશે, જે સેવા થશે, જે મદદ કરી શકીશ એ હું જરૂર કરીશ. બ્રાહ્મણની વાત સાંભળીને પિચાચ તો થોડીવાર સૂન મારી ગયા. એ એકદમ ચૂપ અને શાંત થઈ ગયા અને કહે છે, હે બ્રાહ્મણ દેવ, તમને વારંવાર પ્રણામ છે. અમે ત્રણેય પિચાચ અમારા પાપ કર્મના કારણે જ બન્યા છીએ. અમે અમારા પિતૃઓનું અપમાન કર્યું છે, માટે આ કારણથી અમને પિચાચ યોની મળી છે. ના જાણે અમને ક્યારે આ પિચાચ યોનીમાંથી છુટકારો મળશે. અને અમે મનુષ્ય બનીને બહુ જ પાપ કર્યા છે અને પિચાચ બનીને તો અગણિત પાપ કર્યા છે. કેટલાય નિર્દોષ મનુષ્યોને, પ્રાણીઓને મારીને અમે ખાધા છે. અમને એવું લાગે છે, માટે અમને એવું લાગે છે કે અમને ક્યારેય પિચાચ યોનીમાંથી મુક્તિ નહીં મળે. પછી બ્રાહ્મણ બોલ્યા, હે પિચાશો, હું તમારી વ્યથાને સમજુ છું, હું તમારું દુઃખ સમજુ છું. કૃપા કરીને તમે મને કહો કે કેવી રીતે તમને હું મુક્તિ અપાવી શકું છું. હું મધ્ય દેશમાં રહેવાવાળો દેવશર્મા બ્રાહ્મણ છું. મેં અનેક તપ, વ્રત અને ઉપવાસ કર્યા છે. માટે જો તમારી મુક્તિ માટે કોઈ વ્રત ઉપવાસ હોય તો મને કહો, એ હું અવશ્ય કરીશ. બ્રાહ્મણની વાત સાંભળી એ પિચાચને સમજાઈ ગયું કે આ બ્રાહ્મણ તો એમના જ પુત્ર છે. એ પિચાચે બ્રાહ્મણના જ દાદા પરદાદા હતા. જે ત્રણ પિચાચો હતા એ બ્રાહ્મણના જ, દેવશર્માના જ દાદા પરદાદા હતા, જે પાપ કરવાના કારણે પિચાચ બનેલા છે. એ પિચાચ બોલ્યા કે હે વત્સ, અમે હંમેશા ગંદા મેલા વસ્ત્ર પહેરતા હતા અને એવા મેલા કપડાં પહેરીને ભોજન, પૂજા પાઠ વગેરે કાર્ય કરતા હતા અને હંમેશા ખરાબ ભોજન કરતા હતા, જે ઉચિત ન હોય એવું ભોજન કરતા હતા. એ કારણે અમારી આ દુર્ગતિ થઈ છે અને હંમેશા નિર્વસ્ત્ર થઈને સ્નાન કરતા હતા, જે કારણથી અમારા પિતૃઓ અમારાથી નિરાશ થઈ ગયા છે, નારાજ થઈ ગયા છે અને ક્યારેય પિતૃ માટે ભોજન નથી કરાવ્યું. આ કારણે અમને મૃત્યુ પછી પિચાચ યોનિનો જન્મ મળ્યો છે. પછી પિચાચો બોલ્યા, હે વત્સ, તું તો અમારો જ વંશજ છે. આ તો ઈશ્વરની જ કૃપા છે કે પ્રભુએ એમની કૃપાથી તને અમારી પાસે મોકલ્યો છે. હવે મને વિશ્વાસ થઈ ગયો છે કે તું અમને મુક્તિ જરૂર અપાવીશ. હે વત્સ, તું જા અને અમારી માટે કંઈ મુક્તિના ઉપાય કર. દેવશર્મા તેના પૂર્વજોની આવી દશા જોઈને બહુ દુઃખી થયો. દેવશર્મા વિચારે છે કે પ્રત્યેક મનુષ્યને તેના પૂર્વજોને મુક્તિ અપાવવા માટે, નિવારણ કરવા માટે કંઈક ઉપાય જરૂર કરવા જોઈએ. એ બ્રાહ્મણે પિશાચોને વચન આપ્યું અને કહે છે કે હે પિશાચો, હે પ્રેતો, તમારી મુક્તિ માટે હું જરૂર કંઈક ઉપાય કરીશ. પછી દેવશર્મા અગસ્ત્ય મુનિ પાસે આવ્યા અને એમના પિતૃઓની મુક્તિ માટે ઉપાય પૂછે છે. મુનિ અગસ્ત્યએ દેવશર્માને પિશાચ યોનિમાં દેવશર્માના પિતૃઓને પિશાચ યોનિમાંથી મુક્ત અપાવવા માટે ઉપાય કીધા. શ્રાદ્ધ, દાન, ધર્મ, તર્પણ, પિંડદાન વગેરે ક્રિયાઓ વિશે જણાવ્યું અને પછી એ દેવશર્મા પવિત્ર નદીના તટ પર જઈને તેના પિતૃઓની મુક્તિ માટે બધી જ ક્રિયાઓ કરે છે, જે મુનિ અગસ્ત્યએ એમને ઋષિમુનિ અગસ્ત્યએ કહી હતી. દેવશર્મા પહેલા નદીના જળથી તર્પણ કરે છે, પછી નદીના તટ પર બેસીને પિંડદાન કરે છે. તેનાથી જે કંઈ પણ થઈ શક્યું એ દાન ધર્મ જે પુણ્યના કાર્ય કરે છે. આ પ્રકારથી એ બ્રાહ્મણ દ્વારા તર્પણ તથા દાન ધર્મ કરવાથી એ બધા જ પિશાચ મુક્તિ પામે છે, સ્વર્ગ તરફ જવા લાગે છે. પછી ધર્મરાજા દેવર્ષિને કહે છે કે હે દેવર્ષિ નારદ, માટે મનુષ્યએ ક્યારેય ગંદા મેલા વસ્ત્ર ન પહેરવા જોઈએ, ક્યારેય ઉચ્ચિષ્ટ ખરાબ ભોજન ન કરવું જોઈએ. કોઈનું હેઠું જમીન પર પડેલું, બીજાના દ્વારા ઓળંગાયેલું અથવા પિતૃઓને અર્પણ કર્યા વિનાનું ભોજન એને ઉચ્ચિષ્ટ ભોજન કહેવાય છે. દેવર્ષિ, હવે હું તમને એ વસ્તુઓ વિશે કહું છું જે કોઈ પણ મનુષ્યને મૃત વ્યક્તિની ન પહેરવી જોઈએ. દેવર્ષિ, મનુષ્ય આ સંસારમાં જન્મ લઈને કેટલાક ભૌતિક સુખોમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ એ વસ્તુ પરનો મોહ નથી છોડતા. જ્યાં સુધી મનુષ્ય સાંસારિક વસ્તુનો મોહ ત્યાગીને પૂર્ણરૂપથી ઈશ્વરને ન અપનાવી લે ત્યાં સુધી તે અલગ અલગ યોનિમાં જન્મ લઈને પૃથ્વી પર ભટક્યા કરે છે. ક્યારેક ક્યારેક તો આ વસ્તુ, ભૌતિક વસ્તુનો મોહ એટલો વધારે થઈ જાય છે, મનુષ્યને એટલો વધારે હોય છે કે મૃત્યુ બાદ પણ પૃથ્વીલોક પર જીવ એનો ભટક્યા કરે છે, ભ્રમણ કરે છે, એટલે કે તે પ્રેત યોનિ ધારણ કરે છે. જો કોઈ મનુષ્યની અકાળ મૃત્યુ થઈ જાય છે તો તે પણ પ્રેત યોનિમાં ચાલ્યો જાય છે અને તે પ્રેત બનીને તેના જ પરિવારના લોકોને દુઃખ દેવા લાગે છે. ઘણીવાર મનુષ્ય એના મૃત પરિજનની વસ્તુને તેની યાદમાં તેની પાસે રાખી લે છે કે પછી એ વસ્તુઓનો ઉપયોગ કરવા લાગે છે. પણ મનુષ્યને મરેલા વ્યક્તિની વસ્તુનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે તે વ્યક્તિની વસ્તુ સાથે એ મૃત વ્યક્તિની ઉર્જા જોડાયેલી હોય છે. તે મૃત વ્યક્તિનો એ વસ્તુ પ્રત્યે મોહ અતિ વધારે હોય છે અને એ કારણથી જ મૃત્યુ પછી પણ તે વસ્તુ સાથે જોડાયેલ રહે અને જો કોઈ એની વસ્તુનો ઉપયોગ કરે તો તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને ઘણા પ્રકારની પીડા આપે છે. માટે કોઈ પણ વ્યક્તિને મૃત થયેલા વ્યક્તિ, મરેલા વ્યક્તિની વસ્તુનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. મનુષ્ય ઈચ્છતો હોય તો તે વસ્તુ સાચવીને ઘરમાં એની પાસે રાખી શકે છે અથવા નદીમાં પ્રવાહિત કરી શકે છે, પણ ભૂલથી પણ એ વસ્તુનો ઉપયોગ પહેરવું ન જોઈએ. એ મૃત આત્માની શાંતિ માટે એ મૃત વ્યક્તિની પ્રિય વસ્તુને દાન કરી દો તો આ બહુ શુભ મનાય છે. એ દાન કરી દેવાથી એને આત્માને શાંતિ મળી જાય છે. સૌથી પહેલી વસ્તુ છે મૃત વ્યક્તિના કપડાં, એના વસ્ત્ર. મરેલા વ્યક્તિના કપડાં ક્યારેય વાપરવા ન જોઈએ, તેને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. આમ કરવાથી મૃત વ્યક્તિની આત્મા એ વ્યક્તિથી જોડાઈ જાય છે જે એને વાપરે છે. મૃત વ્યક્તિની યાદો એ વ્યક્તિને આપવા માટે આવવા લાગે છે. એને એની યાદો બહુ હેરાન કરવા લાગે છે જે એ વ્યક્તિના મૃત વ્યક્તિના કપડાં પહેરે છે, જેના કારણે વસ્તુ વાપરનાર વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો થઈ જાય છે. એ વ્યક્તિએ મૃત વ્યક્તિની ઉર્જાનો અહેસાસ, એનો આભાસ થવા લાગે છે. માટે મૃત વ્યક્તિના કપડાં પહેરવા ન જોઈએ. હંમેશા તે કપડાને દાન કરવું જોઈએ, જેનાથી એની આત્માને શાંતિ મળી જાય. હવે બીજી વસ્તુ છે મૃત વ્યક્તિના ઘરેણાં. મૃત વ્યક્તિના ઘરેણાં પણ કપડાની જેમ જ ઉર્જાનો સ્ત્રોત હોય છે. મરેલા વ્યક્તિને લગાવ કપડાં કરતાં પણ વધારે ઘરેણાં સાથે હોય છે, કેમ કે બધા જ વ્યક્તિ ઘરેણાં પોતાને સુંદર દેખાવા માટે પહેરતા હોય છે. પણ જ્યારે વ્યક્તિની મૃત્યુ થાય અને એ ઘરેણાં બીજા વ્યક્તિ પહેરે તો મૃત વ્યક્તિની આત્મા અસહજતા મહેસૂસ કરે છે અને એ એમના જ વ્યક્તિઓને, એમના જ પરિવારવાળાને હેરાન કરવા લાગે છે. આત્મા મોક્ષના રસ્તા પર જવાના બદલે તેના પરિવારજનોને હેરાન કરવા લાગે છે. માટે મૃત વ્યક્તિના ઘરેણાં ક્યારેય ન વાપરવા જોઈએ. મૃત વ્યક્તિના ગયા પછી ઘરેણાં આપીને બીજા લઈ લેવા જોઈએ, એને ઓગાળીને બીજું સોનું બનાવી લેવું જોઈએ અથવા તો એ મંદિરમાં દાન કરી દેવા જોઈએ. ત્રીજી વસ્તુ છે મૃત વ્યક્તિની માળા, જેનાથી એ મંત્રોના જાપ કરતા હોય અને બીજું એના ગળાની જે માળા હોય, જે એ ગળાની માળા એના જીવનભરના પુણ્યોની પૂંજી હોય છે. એ જે કંઈ માળા ગળામાં પહેરતું હોય તો મૃત્યુ થયેલા વ્યક્તિના ગયા પછી તેની માળા ક્યારેય કોઈ વ્યક્તિને ન આપવી જોઈએ, કોઈને પહેરવી ન જોઈએ. એ માળાને પવિત્ર નદીના જળમાં પધરાવી દેવી જોઈએ. પવિત્ર નદી એના બધા જ પુણ્યનો વહાવીને સ્વર્ગમાં લઈ જાય છે. માળાઓ રુદ્રાક્ષની હોય, બીજી કોઈ હોય, એ ઘણી પ્રકારની માળાઓ વ્યક્તિ પહેરતી હોય છે. તો આવી માળાને નદીમાં પધરાવી દેવી જોઈએ. યમરાજા કહે છે કે હે દેવર્ષિ, મૃત્યુ પછી વ્યક્તિ તેની સાથે માત્ર તેના પાપ અને પુણ્ય જ લઈ જાય છે. બધી જ ભૌતિક વસ્તુને પૃથ્વી પર જ છોડીને જાય છે. માટે તેને ક્યારેય ભૌતિક વસ્તુ પર અતિ વધારે મોહ કોઈ વ્યક્તિએ ન રાખવો જોઈએ. આ પ્રકારે યમરાજાએ નારદજીને મૃત વ્યક્તિની વસ્તુના સંદર્ભમાં અત્યંત મહાન અને પવિત્ર કથા દેવશર્મા બ્રાહ્મણની સંભળાવી. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.